આજરોજ સાંજે ચાર વાગે HNGU માં છત્રીસમો યુવા મહોત્સવની શરૂઆત. પાંચ જિલ્લાથી એકસો બત્રીસ કોલેજોના પંદરસોથી વધુ કલાકારો ઉપસ્થિત રહ્યા. યુવતીઓની સંખ્યા બમણી જોવા મળી. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી HNGU ખાતે વીસ અને એકવીસ જાન્યુઆરીના રોજ બે દિવસીય આંતર કોલેજ યુવા મહોત્સવ કલ્પવૃક્ષનો પ્રારંભ થયો છે. આ મહોત્સવમાં ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની એકસો બત્રીસ કોલેજોમાંથી પંદરસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ સંમેલન મહોત્સવમાં વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓની સંખ્યા, યુવતીઓની સંખ્યા બમણી જોવા મળી હતી.
આપણે છત્રીસમો યુવા મહોત્સવ છે, એમની ઉજવણી યુનિવર્સિટી ખાતે કરી રહ્યા છીએ. લગભગ એકસો ને બત્રીસ કોલેજ અને પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ, યુવા વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ રહ્યા છે. યુનિવર્સિટીના જે યાદગાર કાર્યક્રમો હોય છે, એ યાદગાર કાર્યક્રમો વિદ્યાર્થીઓ માટે યુવક મહોત્સવ હોય છે. આપણે છેલ્લા છત્રીસ વખતથી આ યુવા મહોત્સવ છે એનો અ, ઉજવણી કરતા હોઈએ છીએ. આજુ વખતની ઉજવણી એટલા માટે મહત્વની છે કે આ યુવક યુવા મહોત્સવમાં દીકરીઓની સંખ્યા દીકરાઓ કરતા ખૂબ મોટી છે અને એકસો ને બત્રીસ કોલેજો છે પેલા અંદર જ્યારે ભાગ લઈ રહી છે ત્યારે આપણે યુવા પ્રતિભા માટેનું આ એક શ્રેષ્ઠ પ્લેટફોર્મ હોય છે. આ પ્લેટફોર્મની અંદર મોટા ભાગના યુવા લોકો છે, એમને આપણે અહીંયા આમંત્રિત કરેલા હતા.